હેલો મિત્રો, welcome to my new blog. તો મિત્રો, આજે સવારે મીચે આવ્યા અને અત્યારે છે રૂંઢાના 4. આપણે ફટાફટ ભેહું દોવાનું છે. આપણે બે ત્રણ જણા છે, ફટાફટ દસ આવી જાય ડાયરેક્ટ એક જ ભેંસ દોવાની. હાલો, ભેહું દોવા માંડી ફૂલ ફટાફટ. ખાન હાલો ભલે ફટાફટ. હાલો, બેને બેસી જાય દોવા ખાન દોવા બેસી જાય ફટાફટ. ફુવારા, એ ફુવારા બંધ. ચાલો, દૂધ રેડી થઈ ગયું, કમ્પ્લીટ. બીજી વેન દવાનો આવી ગયો વારો. ગાઈસ, 11 લીટર દૂધ આજે કાઢ્યું આપે કેમ બાકી ખાટો નાખે, મસ્ત છે. એ આ 1.5 લાખની ભેંસ હતી, મેં વીડિયો 1.5 લાખની આપી તે ભેંસ. અંદર હા, ઓલી છે. બસ, ત્રીજે પણ ધોઈ નાખી. ચાલો, પૂરી બેન નાખી, પૂરી અમારી પૂરી 5 મિનિટ 5. હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. તો મિત્રો, આજે થઈ ગયો છે બીજો દિવસ અને આજે તારીખ ખબર નથી એટલી કંઈ પાસે, હાલો વારે ખબર નથી. તો મિત્રો, અત્યારે જો ઉઠીને આજે આપણે આવી ગયો તો વરસાદ મસ્ત મજાનો, ગરમી બહુ હતી અને વરસાદ આવી ગયો, સારું થયું યાર કાંઈ બધી. અને આજે આપણે કરવાનું છે વાહિંદા, કેમ કે હમણાં આવતા નથી આપણા હસીના બેન, વાહિંદાવાળા બેન, અને આપણે કરવાના છે વાહિંદા. તો ચાલો વર્ગી જાય. દેખાય અત્યારે ભેંસો બધી મસ્ત મજાની હોતી છે, એકદમ મજાને પવન મસ્ત આવી રહ્યો છે, બહુ મજા આવે છે યાર. તો આપણે નાખવા વાહિંદા નાખવા માંડી. જો વાહિંદા કરી લીધા અને આપણા વિહાન આવી ગયા. ગીત ધંધા મસ્ત મજાના. જો દાદા અહીં જો કોથરા હીવે છે કરે અને બટાભાઈ ઉતારવા. તું કોઈને વ્લોગ જો તું ચાલતા બોલતી તો જો ન જો ન જો તો એ એક આદો ગીત કઈ ને ગીત હતો સોનાની નગરી વાળો મારો દેવ દ્વારકા વાળો. ગાજે ગાજે ગાજે.
એ હોનાની રગડી વારો દે મારો દ્વારિકા વારો.
ગા ગા ગા.
માથું તારી મેરી કન હોનાની રગડી વારો દેવ મારો દ્વારિકા વારો. માથું તારી મેરી ઉમા બોને રસિયા રંચ રંગીના રંગીન રંચડ રંગીના.
વાહ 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 વાહ. હું ને ગાઉં જો ઓલું કેવું બિચારું બેઠું. હું બટા ભાઈ હારું ને ઈ બિચારો હોફે હવા કઈ અને
You just wanna lose your mind. I know you hurt.
Kulfi ખાવા બેનની વિદાયમાં. વાહ વાહ.
હા, યો યો.
આપણા હાટુ લેતા.
આપણા હાટુ કઈ છે રાજભાઈ લે સ્પેશિયલ.
આપણા ચોકો my favourite. કેમ તાર બસ આવી જાય?
હજી તો ભાઈ બાકી છે, જાવ ને અંદર હમણાં.
હા.
લઈ લે, નહીં વાંધો. ઉપલેટાની શાન તાલુકા શાળા. આ છે ઉપલેટાની શાન તાલુકા શાળા, નવી બની ગઈ અત્યારે, જોરદાર લાગે, કઈ ઘટે નહીં હો બાકી.
ગાઈસ, અમે આવ્યા આધાર કાર્ડ અપડેટ કરવા. અરે હવે આ ભાઈ કંઈક બોલશે.
Hello guys, Aadhaar card. Hello guys, જો વિશાલભાઈ ઊભી ગયા છે, આધાર કાર્ડ લિંક કરાવવાનું છે. બહુ ગીર્દી છે, એક 15-20 જણા હજી છે. આ આપણે મેદાન ક્રિકેટનું છે, અહીંયા બધા મેચ રમાય. આ આપણી તાલુકા શાળા, કંઈ ઘટે નહીં. આ આપણે રેલવે સ્ટેશન, આ સ્વામિનારાયણ મંદિર. ચેલેન્જ વિડીયો કરવો છે.
શેના ઉપર? આજે તું ફ્રી હો બહુ બપોરે તો કરી નાખી યાર. કાલ જાય ક્યારે?
પાછું આવતો રે 2-3 દિવસ.
રાજમાં છે ને કાલે રાજમાં તો
આવું છે, હાલ ને.
મારે છે ને આ કામ પતે ને તો આવી શકો ને. મારે આ કામ માટે સ્પેશિયલ આનો થાય તો
આ આજે ને આજે થઈ જતો.
કાલે પછી કામ કા થોડું થોડું પડે તો કરવા લાગે ના હોય.
અને હે ને
ગાય સાદો એમ્બ્યુલન્સ આવી. શું કે 11. હવે સર મેં બ્લોગ ચાલુ કરી દો. અત્યારે જો આવ્યો તો આધાર કાર્ડનું કામ તો અપડેટ કરવા અને આ ભાઈ સંગ મારી સાથે હારે છે, ગમે ને બધા હારે જ ઊભો હોય આપણો કાશ્યામ. આ ઉપલેટાનું છે મસ્ત મજાનું તાજમહેલ જેવું ઉપલેટાનું તાજમહેલ. આ યુટ્યુબર છે મારા જાય.
હાય ગાઈસ, અમાર મામલતદારનું કામ પતી ગયું છે.
એ મારી બોલ પેન થોડુંક બ્રેક લેતા આવી અને ઘરે આટો મારતા અમે આવવાના 1:30 વાગે અને અત્યારથી આ બહાર અમારી શું કે રામ પ્યારી ગાડી.
ગાડી ગઈ છે અમારે, આવી ગઈ.
હાલ ભાઈ લે હસ્યામ લે ગાડી.
રામ પ્યારી આવી.
સોડા બોડા પીવી રસ બસ.
ના રે,
ગાઈસ, વીકેમાંથી શરબત લઈ લીધો, પડી રહી શરબત. ગાઈસ, સાથી છે એનો તબિયત
ઠંડુ પીવા પેલા આ સાઈડ આવી ને તો પેલા
તો બેલેન્સ સીન લેવાનો ભાઈ. તું કેમ એને ફાઇનલ ગેસ આપણે આધાર કાર્ડ અપડેટ થઈ ગયું. મેં લાગ્યો માન માન કેટલી વાર સમય આમાં જો મોટો માના લાગો આવો આધાર કાર્ડ. એ આમાં જો ફોટો મારો, ફોટો જો મારો
રોકી ભાઈ હો પણ
તો આ કોઈ જો
આ ગાડી તું લે.
ગુંડો લાગો, ગુંડો મામા. તો ખાઈ લીધું હે, મેં પણ ખાઈ લીધું. એટલે ઓય.